નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે મે મહિનાની અંદર જે સરકાર દ્વારા પાંચ મોટા ફેરફાર, જે પાંચ મોટા બદલાવ કરવામાં આવ્યા છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો બેંકના એટીએમના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે હવે મોંઘા. તો ભારતીય રિઝર્વ બેંકે મે બે હજાર પચીસ મહિનામાં જે એટીએમ ઉપાડના ચાર્જમાં ફેરફાર કર્યો છે. હવે ફ્રી ટ્રાન્ઝેક્શન લિમિટ બાદ દરેક વખતે પૈસા ઉપાડવા માટે ગ્રાહકોએ એટીએમ પર પ્રતિ ટ્રાન્ઝેક્શન ત્રેવીસ રૂપિયા ચૂકવવા પડશે. અગાઉ પ્રતિ ટ્રાન્ઝેક્શન એકવીસ રૂપિયાનો ચાર્જ હતો અને આ ચાર્જ જે બે હજાર બાવીસમાં લાગુ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, હવે તમારે પ્રતિ પ્રતિ ટ્રાન્ઝેક્શન જે લિમિટ પૂરી કર્યા પછી તમારે ત્રેવીસ રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. પહેલા તે એકવીસ રૂપિયા હતા, પરંતુ હવે તેમાં બે રૂપિયાનો વધારો થયો છે અને ત્રેવીસ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. એટીએમમાં ફ્રી ટ્રાન્ઝેક્શન લિમિટ પૂરી કર્યા પછી દરેક રોકડ ઉપાડ પર ત્રેવીસનો ચાર્જ લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમારી બેંકના એટીએમ પર દર મહિને પાંચ મફત વ્યવહાર જે આપવામાં આવશે. તો મિત્રો, બેંકોની અંદર જે એટીએમમાંથી રકમ ઉપાડવા માટે પાંચ ફ્રી ટ્રાન્ઝેક્શન આપવામાં આવશે. મેટ્રો સિટીમાં અન્ય બેંકોના એટીએમ પર ત્રણ મફત વ્યવહારો અને નોન મેટ્રો સિટીમાં અન્ય બેંકોના એટીએમ પર પાંચ મફત વ્યવહારો આપવામાં આવશે. તો મિત્રો, મેટ્રો સિટીની અંદર ત્રણ ફ્રી ટ્રાન્ઝેક્શન અને નોન મેટ્રો સિટીની અંદર પાંચ ફ્રી ટ્રાન્ઝેક્શન જે એટીએમમાં આપવામાં આવશે. મફત વ્યવહાર મર્યાદામાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. જો તમે બેલેન્સ ચેક કરો છો તો પણ તમારે આ માટે સાત રૂપિયા ફી ચૂકવવી પડશે. જો કે પહેલા તે છ રૂપિયા હતી, પરંતુ તેમાં વધારો કરીને સાત રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તો મિત્રો, તમે એટીએમની અંદર તમે ઇન્ક્વાયરી કરો છો, તમારો બેલેન્સ ચેક કરવા માટે ઇન્ક્વાયરી કરો છો તો પણ તમારે સાત રૂપિયા ફી ચૂકવવી પડશે. અને ભારતની દરેક બેંકોની અંદર તે દરેક બેંકોના એટીએમની અંદર આ નિયમ લાગુ થશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં થયો ફેરફાર. દર મહિને પહેલી તારીખે ઓઇલ અને ગેસ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરવામાં આવે છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા મે બે હજાર પચીસ મહિનામાં જે ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં સત્તર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ પણ જાતનો ફેરફાર થયો નથી. પરંતુ એપ્રિલ બે હજાર પચીસ મહિનામાં ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં જે પચાસ રૂપિયાનો ધરખમ વધારો કરવામાં આવ્યો હતો. તો મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવમાં જે ઘટાડો થયો છે, પરંતુ ઓગણીસ કિલોના કોમર્શિયલ જે એલપીજી સિલિન્ડરની અંદર સત્તર રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે જે ઘરેલું એલપીજી સિલિન્ડર છે તો એની અંદર કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવ્યો નથી, પરંતુ એપ્રિલ મહિનાની અંદર જે પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો બેંકોમાં એફડી અને બચત ખાતાના વ્યાજદરમાં થશે ઘટાડો. તો એક મે બે હજાર પચીસથી ઘણી બેંકોમાં જે એફડી અને બચત ખાતાની અંદર જે વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવી રહ્યો છે.
RBI દ્વારા રેપો રેટ ઘટાડો કર્યા પછી જે આ ફેરફાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, દેશની ઘણી બધી બેંકોની અંદર જે એફડી અને જે સેવિંગ એકાઉન્ટ છે, જે બચત ખાતા છે, તો એના વ્યાજની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. જે RBI દ્વારા રેપો રેટમાં ઘટાડો કર્યા પછી આ ફેરફાર કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો રેલવે મુસાફરીની અંદર પણ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જે રેલવે ટિકિટ બુકિંગના નિયમોમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે. એક મે બે હજાર પચીસથી રેલવે ટિકિટ બુકિંગના નિયમોમાં કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. મુસાફરોએ નવી સિસ્ટમ અનુસાર જે તૈયારી કરવી પડશે. હવેથી વેઇટિંગ ટિકિટ ફક્ત જનરલ કોચમાં જ માન્ય ગણાશે. તમે સ્લીપર કોચમાં વેઇટિંગ ટિકિટ સાથે મુસાફરી કરી શકશો નહીં. આ ઉપરાંત એડવાન્સ રિઝર્વેશનનો સમયગાળો જે એકસો વીસ દિવસથી ઘટાડીને સાઠ દિવસ કરી દેવામાં આવ્યો છે. એટલે કે તમારે સાઠ દિવસ પહેલા તમારી ટિકિટ જે બુક કરાવી લેવી જોશે. તો મિત્રો, રેલવેની અંદર જે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જે વેઇટિંગ ટિકિટ હતી જે હવે માત્ર જનરલ કોચમાં જ માન્ય ગણાશે અને જે રિઝર્વેશનનો સમયગાળો એકસો વીસ દિવસનો હતો એ ઘટાડીને હવે સાઠ દિવસ સાઠ દિવસ કરી દેવામાં આવ્યો છે. એટલે કે એડવાન્સ બુકિંગ અથવા તો એડવાન્સ ટિકિટ એ તમારે સાઠ દિવસ પહેલા જ બુક કરી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, બેંકોને લઈને મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, છવ્વીસ પ્રાદેશિક ગ્રામીણ બેંકોનું વિલીનીકરણ, એક રાજ્ય એક આરઆરબી નીતિ અમલમાં. તો એક મે બે હજાર પચીસથી છવ્વીસ પ્રાદેશિક ગ્રામીણ બેંકો જેના મર્જરો ચોથો તબક્કો અમલમાં આવી ગયો છે. આનો અર્થ એ થયો કે દરેક રાજ્યમાં બધી પ્રાદેશિક ગ્રામીણ બેંકોને એક સાથે જોડીને એક મોટી બેંક બનાવવામાં આવશે. સરકારે કહ્યું કે દસ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશમાં છવ્વીસ પ્રાદેશિક ગ્રામીણ બેંકોના વિલીનીકરણનો મુખ્ય ઉદ્દેશ જે બેન્કિંગ સેવામાં સુધારો અને સંચાલન ખર્ચ ઘટાડવાનો છે. જેમાં બેંક ઓફ બરોડા, ગુજરાત ગ્રામીણ બેંક અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકને મર્જ કરીને ગુજરાત ગ્રામીણ બેંકની રચના કરવામાં આવી છે અને જેનું મુખ્ય મથક જે વડોદરામાં છે. તો મિત્રો, છવ્વીસ પ્રાદેશિક ગ્રામીણ બેંકો છે જેમને મર્જ કરીને એક સાથે જોડીને એક મોટી બેંક બનાવવામાં આવશે. જે બેંક ઓફ બરોડા, ત્યારબાદ ગુજરાતની અંદર ગ્રામીણ બેંક, ત્યારબાદ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકને મર્જ કરીને જે ગુજરાત ગ્રામીણ બેંકની રચના કરવામાં આવશે.